ગુજરાતમાં પણ 29 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ અનેકો કામ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તાર માટે અને ખાસ કરીને કપરાડા માટે પણ અનેકો વિકાસોના કામ કર્યા છે. મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા, આવાસ યોજના હેઠળ પૂરા દેશભરમાં કરોડો મકાન બનાવી આપ્યા, મફતમાં શૌચાલય બનાવી આપ્યા, એલપીજી ગેસ પણ મફત આપ્યા. એ રીતના જ તમે યાદ કરો પહેલાનો સમય, જ્યારે ખાનગી હોસ્પિટલમાં જવાનો વારો આવે ને કોઈ મોટી બીમારી નીકળે તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જતો. 2 લાખ, 5 લાખ, 10 લાખ, ઘર વેચવું પડે, ઘરેણા વેચવું પડે, ઘર ગીરવી મૂકવું પડે, ઘરેણા ગીરવી મૂકવું પડે અને એટલા મોટા દેવામાં પડી જાય કે પૂરી જિંદગી ખાલી વ્યાજ જ ભરતો રહે, મુદ્દલ ભરાય જ નહીં, એવી સ્થિતિમાં માણસ મુકાઈ જતો. મોદી સાહેબ એના માટે ચિંતિત હતા. એના કારણે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના ચાલુ કરી અને 5 લાખ લગીની ઈલાજ મફત ચાલુ થયું. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા 5 લાખ રૂપિયા આપ્યા અને ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં 10 લાખ લગીની ઈલાજ પૂરેપૂરો મફત થઈ છે. એ રીતના 2020માં કોરોના આવ્યું ને દેશ અને દુનિયામાં લોકડાઉન લાગી ગયો હતો. આપણા ખેડૂત વર્ગ, આદિવાસી વર્ગ, જે લોકો રોજના ખેતી કરે, રોજના મહેનત કરે, રોજના કમાય અને રોજના ખાય, એ ભૂખા રહેવી એ નોબત હતી. મોદી સાહેબ એમના માટે ચિંતિત હતા. એના કારણે 2020થી પૂરા દેશભરમાં 80 કરોડ લોકો અને ગુજરાતમાં 3.5 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ એ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. 2024 છે છતાં પણ ચાલુ છે. મોદી સાહેબે જાહેરાત કરી છે કે આ યોજના હજુ 5 વર્ષ ચાલુ રહેવાની છે. એનો મતલબ 2029 લગીને તમને બધાને મફત અનાજ મળવાનું છે. એટલે આપણે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. એ રીતના જ કોંગ્રેસે કોઈ દિવસ આપણા ખેડૂતોની ચિંતા નહીં કરી. જે રીતે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે એ રીતના જ ખેડૂતને પણ ગેરમાર્ગે દોરે છે. પણ ખેડૂત માટે કોઈ નક્કર કદમ એમણે કોઈ દિવસ નહીં લીધા હતા. એ આપણા મોદી સાહેબ છે જેમણે પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમ યોજના હેઠળ દર વર્ષે તમારા ખાતામાં 2000, 2000, 2000 કરીને 6000 રૂપિયા તમારા ડાયરેક્ટ ખાતામાં જમા થાય છે. એ કામ મોદી સાહેબ કરે છે. તમારું ખાલી 7 બારમાં નામ હોવું જોઈએ. કેટલા લોકોને મળે છે 2000 રૂપિયા? મળે છે ને? 2000 મળે છે કે 1500 મળે છે કે 900 મળે છે કે 800 મળે છે? 2000 મળે છે ને? એ મોદી સાહેબ સ્પેશિયલ દિલ્હીથી તમારા માટે મોકલે છે. કદાચ એવું બની શકે કે આપણા સગાવાળા આપણને ભૂલી જાય તો મોદી સાહેબ આપણને નહીં ભૂલે. મેં જાણી જોઈને પૂછ્યું કે કેટલા મળે છે, કારણ કે આ કોંગ્રેસનું રાજ હતે ને કઈ યોજનાનો લાભ તમને મળવાનો હતો ને તો સરકારી ઓફિસમાં જવું પડશે તમારે અને ત્યાંના કર્મચારીને પૈસા આપવા પડે, ત્યાંના કોંગ્રેસના વચેટિયા લોકોને પૈસા આપવા પડે અને તમારે 2000 લેવાના હોય ને તો હાથમાં 500 રૂપિયા જાય, 1500 રૂપિયા એ લોકો ખાઈ જતા. તો મોદી સાહેબ આ બધું બંધ કરી નાખ્યું, ડાયરેક્ટ તમારા ખાતામાં આવે એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. એ રીતના જ આદિવાસી સમાજનું કોઈ દિવસ કોંગ્રેસે ભલું નહીં કર્યું હતું. હમણાં એમ કહે છે કે અમને ચૂંટણીમાં જીતાડો તો આદિવાસી સમાજનું ભલું કરશું. મારે એમને એમ પૂછવું છે, 45 વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું રાજ હતું ત્યારે એમને ભલું કરતા કોણે રોક્યા હતા ભાઈ?
ત્યારે 45 વર્ષમાં ખાલી 6,600 કરોડ આપણા આદિવાસીઓ માટે આપ્યા હતા. મોદી સાહેબ મુખ્યમંત્રી 2001માં બન્યા ત્યારે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ 15,000 કરોડ આપ્યા, સામે 20,000 કરોડ ખર્ચ્યા. બીજી પંચવર્ષીય યોજનામાં 45,000 કરોડ આપ્યા, સામે 60,000 કરોડ ખર્ચ્યા. ને હમણાંનું જે બજેટ આવ્યું ને, એમણે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આપણા આદિવાસીઓ માટે 1 લાખ કરોડનું બજેટ આપ્યું છે. 1 લાખ કરોડનું બજેટ, એટલે દર વર્ષે 20,000 કરોડ રૂપિયા આપણા આદિવાસી વિસ્તાર માટે રસ્તાઓ, બ્રિજીસો, ટાવર, શાળાઓ, આંગણવાડીઓ, એન્જિનિયરિંગ કોલેજ, મેડિકલ કોલેજ ખોલવામાં કરવાના છે. એ રીતના જ જ્યારે પણ ગાંધી પરિવાર સત્તામાં આવે ને, તો ગાંધી પરિવારના લોકો કે ગાંધી પરિવારના નિમાયેલા લોકોને જ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ બનાવે. બરાબર છે કે નહીં? એવું જ કરે છે ને લોકો. પણ આપણા મોદી સાહેબ છે જેમણે આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિની ચૂંટણી લડાવી અને જીતાવી, એ કામ મોદી સાહેબે કર્યું છે. અહીંયાના જે નેતા છે, આદિવાસી પોતાની જાતને કહે છે, કથાકથિત આદિવાસી મસીહા છે. જ્યારે આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજી ચૂંટણીમાં ઉભરેલી હતી ત્યારે એમને સામે વોટ કરવાનું કામ આમણે કર્યું. અને હમણાં 5 દિવસ પહેલા કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, ત્યાં આદિવાસીનું ઓબીસીનું આરક્ષણ ઓછું કરવાનું કામ આ કોંગ્રેસ વાળા કર્યું છે. એ રીતના જ 2019 લગીને કાશ્મીરમાં, જે ભારતનું દિલ કહેવાય છે, હૃદય કહેવાય છે, ત્યાં કલમ 370 લાગેલી, એના કારણે આદિવાસીઓને આરક્ષણ નહીં મળતું હતું. પણ આપણા મોદી સાહેબ છે જેમણે કલમ 370 કાઢી અને આદિવાસીઓને આરક્ષણ આપવાનું કામ આપણા મોદી સાહેબે કર્યું. હમણાં જે કોંગ્રેસનો સંકલ્પ પત્ર આવ્યો એમાં એમણે એમ કહ્યું કે અમારી કોંગ્રેસની પાછી સરકાર બની તો અમે કલમ 370 પાછું લગાડશું. એનો મતલબ શું? જે મોદી સાહેબે આદિવાસીઓને આરક્ષણ આપ્યું એ આદિવાસીઓને આરક્ષણ પાછું લેવાનું કામ આ કોંગ્રેસ વાળા કરવાના છે. આદિવાસીઓ પાસે આરક્ષણ લેશે, ઓબીસી પાસે આરક્ષણ લઈ લેશે, એસસી પાસે આરક્ષણ લઈ લેશે, એમની વોટ બેંક છે, એમને આરક્ષણ આપવાનું કામ એ કરવાના છે. કર્ણાટકમાં તો પુરવાર કરી બતાવ્યું છે. એ રીતના જ એમણે સંકલ્પ પત્ર નવો આવ્યો છે, એમાં એમણે એમ કહ્યું કે કોંગ્રેસની સરકાર બની તો પૂરા દેશભરમાં સર્વે કરાવશે, જેની પાસે વધારે જમીન હશે, ખેતી હશે, સોનું ચાંદી હશે તો કોંગ્રેસની સરકાર એમની પાસેથી લઈ લેશે. અને મરવા પછી, જાણો કે હું મરી ગયો તો મારી જેટલી પણ સંપત્તિ હોય 100% મારા પરિવારને આપતો હું. પણ કોંગ્રેસ સરકાર એવું કહે છે કે કોંગ્રેસની સરકાર બની તો અમે નવો કાયદો લાવશું, તમારી જેટલો પણ મરી ગયો એના પછી હિસ્સો હોય, તમારી સંપત્તિ હોય, એમાંથી 55% હિસ્સો કોંગ્રેસની સરકાર લઈ લેશે, ખાલી 45% જ તમને મળશે. મોદી સાહેબ છેલ્લા 15 દિવસથી આ વસ્તુનો વિરોધ પૂરા દરેક સભામાં કરે છે, દરેક મિટિંગમાં કરે છે, દરેક ઇન્ટરવ્યુમાં કરે છે, પૂરજોશ વિરોધ કરે છે. એ રીતના જ પૂરા દેશભરમાં લોકો પણ આ વસ્તુનો વિરોધ કરે છે, છતાં પણ કોંગ્રેસ ડગમગતી નથી અને એમના નિશ્ચય પર એકદમ અડગ છે. એમ કહે છે કે કંઈ પણ થાય આ કાયદો તો અમે લાવીને જ લઈશું. તો મારે તમને એમ પૂછવું છે ભાઈ લોકો, કે તમે લોકો પોતાની 55% સંપત્તિ કોંગ્રેસ વાળાને આપશો? આપવાના છો?
એ રીતના સોના ચાંદી પણ લેવા આવે છે. પહેલા તો એવું હતું કે પહેલી વાર એવું બન્યું છે કે 75 વર્ષના ઇતિહાસમાં 10 વર્ષ માટે કોંગ્રેસ સત્તાથી બહાર રહી છે. એ લોકો તો લાખો કરોડોનો ભ્રષ્ટાચાર કરવા ટેવાયેલા છે. એના માટે હવે 10 વર્ષ જે એ લોકોનું ભરપાઈ કરવા માટે પહેલા તો ખાલી સરકારના પૈસા ખાતા હતા, હવે તો આપણા આદિવાસી સમાજના ઘર લગીને પહોંચી ગયા અને આદિવાસી સમાજના સંપત્તિ લેવા માટે એ લોકો કાર્યરત થઈ ગયા છે. એના માટે આપણે 7 તારીખે 100% મતદાન કરવાનું છે. 100% મતદાન ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે કરવાનું છે. મતદાન પેટીમાં ઈવીએમ પર બીજા નંબરનું બટન છે, કમળ ધવલ લક્ષ્મણભાઈ પટેલ, એની પર તમારે બટન દબાવવાનું છે. નંબર ભૂલી જાઓ, 2 નંબર તો પણ ચાલશે, મારું નામ ભૂલી જાઓ તો પણ ચાલશે, પણ કમળના ચિહ્ન પર તમે બટન દબાવજો. ધવલ લક્ષ્મણભાઈ પટેલ હમણાં નામ ભૂલો તો ચાલશે, પણ હું તમને ખાતરી આપું છું કે 5 વર્ષ તમારા માટે એટલું બધું કામ કરશું કે પછી તમે કોઈ દિવસ જિંદગીમાં પણ ધવલ લક્ષ્મણભાઈ પટેલનું નામ નહીં ભૂલી શકો, એની પણ હું તમને ખાતરી આપું છું. અને હું તમારી સાથે રહીને, તમારી વચ્ચે રહીને, હું વલસાડમાં જ રહું છું, એટલે આપણી સમસ્યા જેટલી પણ હોય એ બધાનું નિરાકરણ કરશું. અને છેલ્લી ખાતરી એ આપું છું કે આપણે તમારા આશીર્વાદને સમર્થનથી જ્યારે સાંસદ બની દિલ્હી જશું ત્યારે આપણે વલસાડમાં તો કાર્યાલય ખોલવાના જ ખોલવાના છે 5 વર્ષ માટે, પણ અહીંયા કપરાણામાં પણ 5 વર્ષ માટે કાર્યાલય ખોલવાના છે. એટલે તમારે કોઈ પણ પ્રશ્નો એના માટે તમારે વલસાડ નહીં જવું પડે, દરેક વસ્તુનું નિરાકરણ કપરાણામાં થઈ જશે, એની હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું. ને જેમ જીતુભાઈ કીધું છે, આ છેલ્લી મીટિંગ છે, 4 દિવસ આપણી પાસે બાકી છે, ત્યારે આપણે 4 દિવસ એનો એકદમ સદુપયોગ કરીએ અને આપણા ગામના ફળિયા, દરેક ફળિયામાં દરેક લોકોનો સંપર્ક કરીને આપણે 100% મતદાન ભારતીય જનતા પાર્ટી માટે કરવાનું, એના માટે પ્રેરીએ. અને ખાસ કરીને કોંગ્રેસના સમર્થકો હોય અને કોંગ્રેસના મતદારો હોય, એને જે મેં સંપત્તિવાળી વાત કરી એની વાત કરજો કે ભાઈ તું મત તો આપશે, પણ તારા મત આપવા પછી પણ ભૂલથી પણ ભૂલ થઈને કોંગ્રેસની સરકાર બની તો તારી પણ સંપત્તિ જવાની છે. એના માટે આપણે બધા આપણે કામ કરવાનું છે. અને હું તમને પાછી ખાતરી આપું છું કે આપણા વિસ્તારનો ઉત્તમથી ઉત્તમ વિકાસ કરશું, પણ જલ, જમીન ને જંગલને જરા પણ વિનાશ નહીં થવા દઈશું, એની પણ હું ખાતરી આપું છું. ધન્યવાદ.